કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે વડાના બે મિત્રો મસ્તી કરતા એક મિત્રએ ગળું દબાવીને મોત નિપજાવતા થરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ પશુ દવાખાના પાસે વડા ગામના બે મિત્રો, જેઓ દારૂ પીવાની ટેવવાળા હોવાથી બંને જણ ભેગા રહેતા હતા. ત્યારે મોડી સાંજે બંને જણ થરા ખાતે ભેગા થયા અને એકબીજા સાથે કોઈ બાબતે બોલાચાલી થતા બંને જણ બાખડ્યા અને પછી વડાનો પ્રહલાદભાઈ રામજીભાઈ નાઈ એ પોતાના મિત્ર ઠાકોર અશોકજી વાલજી, ઉંમર 25, રહે વડા ખાખલેચા વાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાનું ગળું દબાવીને મોત નિપજાવ્યું હતું. જે બાબતે થરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે આરોપી પ્રહલાદ નાઈ અશોક ઠાકરનું મોત નિપજાવી ભાગી ગયો હતો. ત્યારે હવે થરા પોલીસે આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને મૃતકને પોસ્ટમોર્ટમ માટે થરા ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ભાઈબંધી ભારે પડી એક મિત્રએ પોતાના મિત્રનું ગળું દબાવી મોત નિપજાવતા ભારે ચકચાર ફેલાઈ છે.